નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર. જાણીતા ગુજરાતી ક્રિકેટરના સાળા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ, લગ્નની લાલચ આપી યુવતીને ફસાવી પ્રેમજાળમાં. અમદાવાદના અમરાઈવાડીમાં કિન્નરનો હોબાળો, જાનથી મારી નાખવાની આપી ધમકી. જૂનાગઢ: પુત્રને અમેરિકાના વિઝા ન મળતા પિતાએ આપઘાત કર્યો, બીજા દિવસે માતાનું પુત્ર વિયોગે મોત. ઓફિસમાં સૂઈ ગયો કર્મચારી, કંપનીએ કાઢી મૂક્યો પણ પછી ચૂકવવા પડ્યા ચાલીસ લાખ. અમદાવાદ: કાલુપુરથી ઉપડતી સુડતાલીસ ટ્રેન આ ચાર સ્ટેશનો પર કરાશે ડાયવર્ટ, જાણી લો વૈકલ્પિક વ્યવસ્થા. અમદાવાદમાં એક જ રાતમાં દારૂ પીને રોડ પર રખડનારા ચારસો સિત્તેર લોકો ઝડપાયા. અમદાવાદમાં ગેરકાયદેસર રીતે ચાલતી દસ હજારથી વધુ લેબોરેટરીઓ પકડવામાં આવી. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરો. અમદાવાદમાં ઘણો ગોદામ, ત્યાં ઈવીએમ રાખો બેલેટ, ચૂંટણી માટે દેશવ્યાપી જંગનું કોંગ્રેસનું એલાન.